હા.
આહા હા હા હા, ભાઈબંધ મિત્રો, મીઠાઈ ફરસાણ, A1 sweet number 1. Devbhai.
પપ્પા, હું લાવ્યા?
અરે, મીઠાઈ તારા માટે આવી ગઈ છે. મીઠાઈ અને ફરસાણ મારા દીકરાને ભાવે. આવો આવો, આ બાજુ આવી જાઓ, આ બાજુ આવી જાઓ, આ બાજુ આવી જાઓ.
હું લઈ આવ્યા?
હે, મીઠાઈ લાવ્યો છું. A1 સ્વીટમાંથી મીઠાઈ લાવ્યો ભાઈબંધ મિત્રો. A1 sweet ક્યાં આવ્યું છે? ધરમનગર રોડ, અશ્વની કુમાર, સુરત. A1 સ્વીટનું કામ બહુ મોટું છે. હમણાં લગ્ન પ્રસંગમાં છે ને, આપણે સોસાયટીમાં લગ્ન હતા અને ત્યાં જે ઓલી મીઠાઈ હતી ને રફેલો, એ મીઠાઈ પણ અંદર લાવ્યો છું. બતાવો ભાઈબંધ મિત્રોને, બતાવો એક પછી એક. શોપિંગ શું કરી છે દેવું? મજા આવશે ચા સાથે હો સવારે.
સેવ.
સેવ, ફાફડી, ગાંઠિયા મરીવાળા.
ગાંઠિયા.
વાહ ભાઈ વાહ, બતાવી દો, બતાવી દો. ઓહો હો, અડદિયા. શિયાળાની આઈટમ દોસ્તો, ઘરે નહીં બનાવવું પડે તમારે, રેડીમેડ ખાવ. અને દેવુને ભાવે લાડુ, મારા દીકરાને ભાવે ને લાડુ. જુઓ, મોતીચૂર લાડુ, લાહા લાડુ, બે ત્રણ જાતના મિક્સ લાડુ છે. જયદીપભાઈ ઓનર છે. કોણ છે?
જયદીપભાઈ.
A1 sweet Jaydeepbhai. Jaydipbhai સાથે મારી મુલાકાત થઈ હતી લગ્ન પ્રસંગમાં. ત્યારે એને કીધું હતું, હેતલકુમાર, અમારી શોપ ઉપર આવો, અમારી મીઠાઈ ટેસ્ટ કરો, ખરીદી કરો. તો આજે મુલાકાત થઈ ગઈ. એમનું પેજ આપણે કોલોબરેટ કરશું દોસ્તો. A1 મીઠાઈનું જે પેજ છે જયદીપભાઈનું, કોલોબરેટ કરશું. એટલે એને કીધું છે, તમારા ભાઈબંધ મિત્રો જો એ કે મારે ત્યાં શોપિંગ કરવા આવશે, મીઠાઈની ખરીદી કરશે, તો એમને હું ડિસ્કાઉન્ટ આપીશ, પેજ ફોલો કરેલું હશે તો. તો ફટાફટ A1 મીઠાઈનું પેજ ફોલો કરી દેજો દોસ્તો. લિંકમાં આપણે આપીશું, જેથી કરીને તમને પણ ડિસ્કાઉન્ટ મળે. ફૂલની તો ફૂલની પાંખડીનો ફાયદો થતો હોય તો આપણે શું વાંધો દોસ્તો? અને સારી ક્વોલિટીની મીઠાઈ છે. જો દોસ્તો, ડ્રાયફ્રૂટ, આહા હા, ડ્રાયફ્રૂટ ચેવડો મિક્સ છે હો. મજા આવી જશે મસાલાવાળો. અને ચીક્કી, હા હા હા, હમણાં ઓછી દેખાય છે હો લગ્ન પ્રસંગમાં આ ચીક્કી.
ડ્રાયફ્રૂટ.
અને હવે આવી ગઈ છે આપણો જે મેન ટાર્ગેટ હતો, મીઠાઈનો રફેલો. ફ્રીજમાં મૂકી દેવાની છે, એકદમ ઠંડી ઠંડી છે. દેવું ભાઈ, એક તો ખાવી પડે હો. દેવને ભાવે એવું કાંઈ નીકળ્યું નથી અંદરથી. હવે નીકળશે મને એવું લાગે છે. A1 sweet મીઠાઈ દોસ્તો. અરે વાહ, ખોલો ખોલો, દેવને ટેસ્ટ કરવી પડે, ખાવી પડે ને દેવ. કાજુ કતરી મારા દીકરાને બહુ ભાવે હો. જોજો હમણાં ખાઈ જો. આ એકવાર હજી, એકવાર, એકવાર હજી. આ અને આખી તમારે ખાવાની છે. લો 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 લો, આખી. તો દોસ્તો, મેં કીધું એમ પેજને ફોલો કરી દેજો, A1 sweet. તમને ફાયદો થશે. અવારનવાર ગમે ત્યારે તમારે મીઠાઈની ખરીદી કરવાનું થાય તો A1 sweet ક્યાં આવ્યું છે?
મોટા પપ્પા, ક્યાંથી લાવ્યા બહુવારી?
શું? અરે
ખાવી છે વધારે?
આખું કીધું જ ખરા, A1 sweet મીઠાઈ. અમારો બટો મને અત્યારે ખાધા પછી કહે છે બહુ સારી છે.
બહુ સારી છે.
ક્યાં આવ્યું છે ખબર બેટા? તને નો ખ્યાલ આવે.
નહીં, એનો ખ્યાલ આવે.
ધરમનગર રોડ, અશ્વની કુમાર, સુરત. આપણે ત્યાં જઈશું, દેવને લઈ જાઓ એક સેકન્ડ ટાઈમ શોપિંગ કરવા જાય ને ત્યારે.
હા, જઈએ ત્યારે.
સારું, ચાલો દોસ્તો, બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.